જામનગર જિલ્લો ચારે બાજુથી હાઈવે સાથે કનેક્ટેડ છે દેવભૂમિ દ્વારકા ખાતે પણ દ્વારકાધીશને કારણે પ્રવાસીઓ ઘણા રહે છે અને દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લા ત્રણેય જિલ્લા આપણી અંડરમાં આરોગ્ય સેવાઓ લે છે એવા સંજોગોમાં જ્યારે આકસ્મિક ઘટનાઓ બનતી ત્યારે આવા દર્દીઓને ત્રણસો કિલોમીટર દૂર અમદાવાદ મોકલવા પડતા એ વખતે આપણા વિષય નિષ્ણાતોને દુઃખ થતું કે દર્દીનું ઘણી વખત રસ્તામાં પણ અકાળે મૃત્યુ થઈ જતું એવા સંજોગોમાં હાલમાં સરકારશ્રી તરફથી જામનગરના પદાધિકારી શ્રી અને અધિકારી શ્રીઓના અથાગ પ્રયત્નને કારણે ન્યુરો સર્જરીમાં એક સહપ્રાધ્યાપક ફૂલ ટાઈમ આપને મળેલ છે અને તે પહેલાં પણ સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ સેતુ યોજના અંતર્ગત બે ન્યુરો સર્જન સંસ્થા ખાતે ઓલરેડી ફરજ બજાવે છે એક સર્જન પણ ફરજ બના બજાવે છે અને એક ઓન્કો ઓન્કોલોજીસ્ટ પણ ફરજ બનાવે છે એટલે તબક્કાવાર ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ જામનગર ખાતે સુપર સ્પેશિયાલિટીની સેવાઓ શરૂ થઈ ગઈ છે જેને કારણે ખૂબ દૂરથી આવતા કોમ્પ્લિકેટેડ કેસીસને જામનગર ખાતે આપણા ડૉક્ટરો ઉત્સાહપૂર્વકતા સારવાર આપી રહ્યા છે અને ટૂંક સમયમાં ઘણા બધા ન્યુરો સર્જરીને લગતા ઓપરેશન પણ થઈ ગયા છે વિશેષમાં માહિતી આપું તો જે ફૂલ ટાઈમ એસોસિએટ પ્રોફેસર તરીકે ડૉક્ટર તેજસ હાજર થયા છે તેઓ ઓપીડી દર શુક્રવારે ચલાવશે અને ઓપરેશન તેમના મંગળવારે અને ગુરુવારે થશે અને તેમની સાથે સાથે સેતુમાં જોડાયેલા ડૉક્ટર હર્ષ શાહ દર બુધવારે ઓપીડી ચલાવશે અને ડૉક્ટર પવન વરસોયા દર સોમવારે ઓપીડી ચલાવશે આ રીતે લગભગ આખું અઠવાડિયું ન્યુરોસર્જરીને લગત તમામ સેવાઓ સંસ્થા ખાતે ઉપલબ્ધ રહેશે સીએમ સેતુમાં દર બુધવારે ધીરેન બુચ યુરોલોજી તરીકે ફરજ બજાવે છે જેમની અંડરમાં એક વધારે યુરો સર્જન લાવી અને અમારે ડીએનબી કોર્સીસ કોર્સિસ ચાલુ કરવાના પ્રયત્ન સરકાર શ્રીમાં છેલ્લા તબક્કામાં છે નજીકના ભવિષ્યમાં ડીએનબી કોર્સિસ ચાલુ થઈ જશે તો આપણને સુપર સ્પેશિયાલિટીના વિદ્યાર્થીઓની ફરજો પણ સંસ્થા ખાતે મળી શકશે તે ઉપરાંત ડોક્ટર અમિત સીતાપરા પીડિયાટ્રિક સર્જન તરીકે દર મહિનાના પ્રથમ શુક્રવારે આવે છે ડોક્ટર રુચિર મહેતા વિટ્રિયો રિટાઈના સ્પેશિયાલિસ્ટ તરીકે દર સોમવારે આવે છે જે આંખને લગત ઘણા બધા પ્રશ્નો શકે છે ડૉક્ટર ઝલક ઉપાધ્યાય પીડિયાટ્રિક એન્ડોક્રાઇનોલોજીસ્ટ છે તે દર મહિનાના શુક્રવારે આવે છે અને ડોક્ટર શિવાની ભટ્ટ જેમણે મેડિકલ ઓન્કોલોજીનો દર બુધવારે ફરજ બજાવવાનું ચાલુ રાખ્યું છે જેને કારણે સંસ્થા ખાતે આવતા અંદાજે પાંચસોથી વધારે કેન્સરના દર્દીઓને રેડિયોથેરાપી કે જે લગભગ અંદાજે વીસ બસો વીસ કરોડના ખર્ચે લેવાયેલ સરકારશ્રી દ્વારા આવેલા મશીન છે ત્યાં એ સારવારની સાથે સાથે ઓન્કોલોજીની સારવાર પણ જીસીઆરઆઈની અંડરમાં નક્કી થયેલા રિઝીમ પ્રમાણે આપણે ડે કેર સેન્ટરમાં આપવાની ચાલુ રાખી છે અને જે કેન્સરના દર્દીઓ માટે આશીર્વાદરૂપ છે ન્યુરો સર્જરી ઉપરાંત આ વર્ષે નવી બાબતોમાં સરકારશ્રીને આપણે કાર્ડિયોલોજી નેફ્રોલોજી પ્લાસ્ટિક સર્જરી અને યુરો સર્જરીમાં પણ ફૂલ ટાઈમ સ પ્રાધ્યાપક અને પ્રાધ્યાપક અને આસિસ્ટન્ટ પ્રાધ્યાપક મળી જાય એ પ્રકારની નમ્ર વિનંતી કરી છે જો આ ત્રણેય જગ્યાઓ તમામ ચારે ચાર સુપર સ્પેશિયાલિટીમાં ભરી દેવામાં આવશે તો ભવિષ્યમાં સુપર સ્પેશિયાલિટી પોસ્ટ ગ્રેજ્યુએશન એ અમારું સપનું છે અને ગત વર્ષના પાંચસો પચાસ કરોડના ખર્ચે જે હોસ્પિટલનું ઇન્ફ્રાસ્ટ્રકચર નવું બનાવવાની દરખાસ્ત મંજૂર થયેલ છે તેમાં આપણે સુપર સ્પેશિયાલિટી બ્લોકનો પણ સમાવેશ કરેલ છે જેથી કરીને અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રકચર લેટેસ્ટ સારું સાધનો અને એક્સપર્ટ તબીબો સાથે આપણે જામનગર અને જામનગર જિલ્લાના તમામ સૌરાષ્ટ્ર રિજિયનને સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ આપી શકીશું